આજે આપણે બનાવશું લસણ નું શાક, જેના માટે એક વાટકી લસણ ફોલીને લીધેલું છે, આખું જીરું, લીલા મરચાં, ટમેટાની પેસ્ટ, લાલ મરચું પાવડર, હળદર પાવડર, ધાણા જીરું અને સ્વાદ મુજબ મીઠું. ગેસ ચાલુ કરી એક વાસણમાં ત્રણથી ચાર ચમચી તેલ ગરમ કરશું. તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં એક ચમચી જેટલું જીરું એડ કરી દેવાનું. જીરું ફૂટી જાય ત્યારબાદ સમારેલા મરચાં એડ કરી ફોલેલું જે લસણ છે તેને એડ કરી દઈશું. ગેસને મીડિયમ રાખી લસણને આપણે તેલમાં સારી રીતે સાતળી લેવાનું છે. ચમચાની મદદથી થોડી થોડી વારે લસણને હલાવતા રહેવાનું. જ્યાં સુધી ગોલ્ડન કલરનું થાય ત્યાં સુધી તેને સાતળી લેવાનું. ત્યારબાદ તેમાં સ્વાદ મુજબનું મીઠું એડ કરી દઈશું. મીઠું એડ કરી ફરીથી ચમચાની મદદથી સારી રીતે મિક્સ કરી લેશું. ચારથી પાંચ મિનિટ બાદ તમે જોઈ શકો છો કે લસણ સતળાઈ ગયું છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. ત્યારબાદ તેમાં અડધી ચમચી હળદર પાવડર એડ કરશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, ત્યારબાદ બે ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરશું. મરચું પાવડર એડ કરી તરત જ ટમેટાની પેસ્ટ છે તેને એડ કરી દેવાની, જેથી મરચું બળી ન જાય. આ બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાના. એક મિનિટ સુધી બધા મસાલાને આપણે સારી રીતે ચડવા દેશું. બધા મસાલા સારી રીતે કૂક થઈ જાય ત્યારબાદ તેલ એકદમ છૂટું પડી જશે, તમે જોઈ શકો છો. હવે તૈયાર થઈ ગયેલા લસણના શાકને આપણે ગેસ પરથી નીચે ઉતારી લેશું અને એક પ્લેટમાં સર્વ કરશું. શિયાળાની ઠંડીમાં ખાવાની ખૂબ જ મજા આવે તેવું લસણનું એકદમ ટેસ્ટી શાક તૈયાર છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.